બોટાદના હળદડ ગામે કોળી સમાજ અગ્રણી અને ધારાસભ્ય હીરાભાઈ સોલંકી અને દિવ્યેશ સોલંકીએ લીધી રૂબરૂ મુલાકાત સરકારના પ્રતિનિધિ તરીકે ગામલોકો સમાજના આગેવાનો સાથે બેઠક કરી વાતચીત ખૂબ મોટી સંખ્યામાં ગામ લોકો ઉમટી પડ્યા હતા ઉશ્કેરાટમાં આવી કોઈકનું કરેલું કોઈકે ભોગવું પડી રહ્યું છે તેવી ઘટનામાં નિર્દોષ લોકોને ન્યાય મળે તે માટે સરકારમાં તેઓ રજૂઆત કરશે તેવું જણાવ્યું ઉલ્લેખનીય છે કે હળદર ગામમાં રાજુ કરપડાની આગેવાનીમાં યોજાયેલ ખેડૂતોની મહાપંચાયતમાં થયું હતું અને પંચાસી લોકો વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો બોટાદના હળદડ ગામે યોજાયેલ મહાપંચાયતમાં ગામ લોકોને ઘરમાંથી બહાર કાઢી માર મારનાર પોલીસ કર્મીઓ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવાની માંગ પણ ઉઠી છે રિપોર્ટર જયદેવવી મંડેજા આમ તો આના પહેલાંય અમે સામાજિક લેવલે સમાજના બધા આગેવાનો સાથે જે તે સમય બનાવવા એનો એ દિવસે અમે વાતચીત બધા સાથે કરેલી આજે બધા આગેવાનોએ સૌએ ભેગા થઈ સમાજના બોટાદ જિલ્લાનો અને આજુબાજુના તાલુકાના આગેવાનોને ચિંતાથી અમે બધા આજે જ્યારે અહીંયા ભેગા થયા છે મિત્રો ભારતીય જનતા પાર્ટીની સરકાર છે મારા

વ્યક્તિ તરીકે યુવા કાર્યકર્તા તરીકે એક નેતૃત્વની ચિંતા કે ભાઈ ઓડી સમાજ છે ને મારું સમાજ ખૂબ ભોળો છે ઘણીવાર પુરુષોત્તમભાઈના સમાજ શક્તિ તમે આ સાંભળ્યો છે મારો સમાજ ભોળો છે ક્યાંક ભોરપણમાં આવીને કોકના ઉશ્કેરાવતમાં આવી અને આવું કરી બેઠતા હોય છે પણ સમાજના દીકરા તરીકે તો અમે હંમેશા સમાજ સાથે રહીશું અને હળદળ ગામમાં જે બનાવ બન્યો એ તો દુઃખદ બનાવ છે પણ બનવા જોગ બની ગયું છે સમાજને જ્યારે એક સમાજના આગેવાન તરીકે અમારી પણ ફરજ બને કે જે વસ્તુ બની છે ત્યાં સ્થળે જઈને રૂબરૂ અમારા સમાજના આગેવાનો સાથે મુલાકાત કરી અને આગેવાનો એ ખાતર કરી કે ભાઈ તમે પણ અહીંયા આવો મારા સાથે મારો ભત્રીજો પણ દિવેશ પણ સાથે આવ્યા છે મોટાભાઈની આજ્ઞા હતી કે હીરાલાલ તમે દિવેશ બે જઈ આવો અને એના અનુસંધાને અમે અહીંયા આવ્યા છીએ અને સાંભળીએ છે બધાયને શું બનાવ કઈ રીતે બનાવ અને સંપૂર્ણપણે સરકાર પણ આની ચિંતા કરે છે હું આપના માધ્યમથી હું કેવા આવ્યો છું કે સરકાર આની ચિંતા કરે છે અને એક સરકારના પ્રતિનિધિ તરીકે હું પણ અહીંયા આવ્યો છું અને બનતી કોશિશ જે કંઈ ન્યાય અપાવવાની વાત હશે એમાં સંપૂર્ણપણે અમે અમારા કુંવરજીભાઈ બાવળિયા હોય રાજેશભાઈ ચુરાસામા હોય ધીમોબેન હોય મોટાભાઈ હોય અમે સંપૂર્ણ બધાઈને ભેગા કરી અને જેના પર અન્યાય થયો હશે એને લાગતું હશે કે મારું ખોટું નામ આવ્યું છે તો એવા લોકોને છોડાવવા માટેના અમે પૂરતા પ્રયત્ન કરીશું અને જે રીતે અમારા સમાજ ઉપર ખોટી રીતે એટલે કે ખોટી રીતે એટલે કે અમારા ખંભે જે બંદૂક ફોડવાના પ્રયત્ન કર્યા છે એને સમાજને મારી ખાસ વિનંતી છે કે એમાંથી આપણે પાછા વળી જાય ને આ સમાજ તો હંમેશા ભારતીય જનતા પાર્ટી સાથે રહ્યો છે ને ભવિષ્યમાં પણ રહેશે એમાં કોઈ ચિંતા ને સ્થાન નથી પણ આજે જયારે સમાજ ચર્ચા કરી સાંભળી છે હવે બનાવ બન્યો છે પણ સરકાર છે ક્યારેક ક્યારેક શું થાય છે કે ઉશ્કેરાટ આવીને કોક કરેલું બીજાને પણ ભોગવવો પડતો હોય છે ક્યારેક ક્યારેક એવું બનતું હોય છે

અ ઋષિ ભારતી બાપુએ એક વાત કીધી છે કે ગુજરાતમાં કોળી સમાજ અને ઠાકોર સમાજ ખૂબ મોટા પ્રમાણમાં વસાવટ કરે છે બહુ મોટો સમાજ છે આ ઓબીસી સમાજ છે અને વખતો વખત જ્યાં જ્યાં પાર્ટીને લાવ્યું હોય સરકારને લાગ્યું હોય વખતો વખત જ્યાં જ્યાં જેને જેને પદ જે આપવાનું થતું હોય એ હંમેશા આપ્યું છે એમાં કોઈ અન્યાય થયો નથી અને આવતા દિવસોમાં ક્યાંક હજુ લાગશે તો ત્યાં પણ જ્યાં જ્યાં કોળી સમાજની વસ્તી હોય ત્યાં ત્યાં ટિકિટો આપે છે પછી તાલુકા પંચાયત હોય જિલ્લા પંચાયત હોય વિધાનસભા હોય છે ઋષિ હોય તો એની વિચારધારા છે એમાં આપણે કઈ ન કરી શકીએ એની વિચારધારા છે એને લાગ્યું એવું બોલ્યા છે એટલે પાર્ટીના એક કાર્યકર્તા તરીકે હું આટલું ચોક્કસ કહીશ કે પાર્ટીને જ્યાં જ્યાં લાગે ત્યાં લોકોને ત્યાં સ્થાન આપે છે એમાં નથી Thank